નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ચોવીસ જૂનથી ધોરણ દસ બારની પૂરક પરીક્ષા. અમદાવાદના વીસ હજાર સહિત રાજ્યભરમાં એક લાખ જેટલા વિદ્યાર્થીની કસોટી લેવાશે. ગુજરાત બોર્ડની માર્ગદર્શિકા જાહેર. એમએસ યુનિવર્સિટીમાં એફવાય બીકોમમાં કેટલાને પ્રવેશ મળશે તે નક્કી નથી. પચીસ જૂને કેટલા વિદ્યાર્થીઓ ફી ભરી છે તેના આધારે બેઠકો નક્કી થશે. યુજીસીનો ભગો, લોકપાલ નિયુક્ત કરી દીધા છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરી. સિસ્ટમ નબળી પડી જતા સૌરાષ્ટ્રમાં ચોમાસું મોડું, છવ્વીસમીએ વરસાદની શક્યતા, જુલાઈમાં શ્રીકાર વર્ષા. એલએલએમ સેમ એકના એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીની પરીક્ષા લેવાશે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમ વિરુદ્ધ આઠ ખાનગી કોલેજોમાં એલએલએમની માન્યતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ રદ કરી ચૂક્યું છે. હાલોલ નગરમાં શનિવારે રાત્રે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા અસહ્ય ઉકળાટનો અનુભવ કરી રહેલા નગરજનોને ગરમીમાં આંશિક રાહત મળી હતી. શનિવારે દિવસ દરમિયાન ભારે ઉકળાટનો અનુભવ થયો હતો, ત્યારે રાત્રે સાડા નવ વાગે વાતાવરણ બદલાતા ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. સિઝનનો પહેલો વરસાદ વરસતા ચોમાસાની શરૂઆત થયાનો અહેસાસ નગરજનોને વરસાદે કરાવ્યો હતો. વરસાદની શરૂઆત થતાં જ વીજ પ્રવાહ ખોરવાઈ જતા નગરમાં અંધરપાટ છવાઈ ગયો હતો. રાત્રે ખરા સમયે જ વીજ લાઇટો ડૂલ થઈ જતા નગરજનો વીજ કંપનીના ત્રાસ સામે રોષ વ્યક્ત કરી રહ્યા હતા, તો બીજી તરફ ઉકળાટમાં ત્રાસેલા વડીલો અને બાળકોએ વરસાદમાં પલળવાનો આનંદ માણ્યો હતો અને વરસાદી વાતાવરણ થઈ જતા નગરજનો આનંદિત થઈ ઉઠ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો અડધો જેઠ માસ વીતી ગયો છે અને ભીમ અગિયારસ પણ વીતી ગઈ છે. સામાન્ય રીતે ભીમ અગિયારસની વાવણી થતી હોય છે, પરંતુ હજી સુધી વાવણી લાયક વરસાદ ન થતા ધરતીપુત્રોના શ્વાસ અદ્ધર ચડી ગયા છે. ગત વર્ષે જુલાઈ માસના અંતમાં સિહોર પંથકમાં સારો વરસાદ કહી શકાય એવો છેલ્લો વરસાદ વરસ્યો હતો. એ પછી સિહોર શહેર અને ગ્રામ્ય પંથકની ધરતી વરસાદની કૃપાથી વંચિત રહી ગઈ હતી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીલાંબરી દવેએ જણાવ્યું કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમ મુજબ લોમાં માસ્ટર ડિગ્રીનો પીજી કોર્સ ખાનગી કોલેજમાં શરૂ કરવાની મંજૂરી આપી ન શકાય, જેથી એલએલએમ સેમેસ્ટર એકની પરીક્ષા લેવામાં આવી ન હતી. જોકે બાદમાં કોલેજો હાઈકોર્ટમાં પહોંચી હતી. બાદમાં હાઈકોર્ટના આદેશથી ખાનગી કોલેજોમાં ભણતા એકસો અઠ્ઠાણું જેટલા વિદ્યાર્થીઓની એલએલએમ સેમેસ્ટર એકની પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં વરસાદની રાહ જોવાઈ રહી છે. વરસાદના ઝાપટા ક્યાંક નોંધાયા છે, તે સિવાય વરસાદ તો દૂર ગરમીમાંથી પણ રાહત મળતી નથી. સતત પારો ચાળીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાઈ રહ્યો છે. સામાન્ય રીતે આ સમયે વરસાદ પડી ચૂક્યો હોય છે, પરંતુ વરસાદ માટે હજુ એક સપ્તાહ તેમજ શ્રીકાર વર્ષા માટે જુલાઈ સુધી રાહ જોવી પડશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ યુજીસી દેશની જે યુનિવર્સિટીમાં લોકપાલ નિયુક્ત કર્યા નથી તેને ડિફોલ્ટર જાહેર કરી હોવાનું લિસ્ટ જાહેર કર્યું હતું, જેમાં રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પણ સમાવેશ થાય છે. પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જૂન બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં બે વખત લોકપાલ બદલી નાખ્યા અને તેની જાણ પણ યુજીસીને કરી હોવા છતાં ડિફોલ્ટર યુનિવર્સિટીની યાદીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ સામેલ કરીને ભગો કર્યો હોવાનું બહાર આવ્યું છે. હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના લોકપાલ તરીકે ઇલેક્ટ્રોનિક્સ ભવનના નિવૃત્ત પ્રોફેસર ડોક્ટર એચ એન પંડ્યાની હજુ ગયા મહિને જ નિયુક્તિ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. એમએસ યુનિવર્સિટીમાં એફવાય બીકોમમાં કેટલાને પ્રવેશ મળશે તે નક્કી નથી. પચીસ જૂને કેટલા વિદ્યાર્થીઓ ફી ભરી છે તેના આધારે બેઠકો નક્કી થશે. ડીને કેટલા વિદ્યાર્થીએ વેરિફિકેશન કરાવ્યું તેની જાણકારી આપવા ઇનકાર કર્યો છે. પ્રથમ વર્ષમાં સ્થાનિકના પ્રવેશ મુદ્દે આંદોલન ચાલુ છે, ત્યારે વેરિફિકેશનની પ્રક્રિયા પણ ચાલુ છે. જીકાસ પોર્ટલમાં પાંચ હજાર છસો અડત્રીસની પ્રવેશ યાદી જાહેર કરાઈ છે. બીજી તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સુધી ચોમાસું આવ્યા પછી સિસ્ટમ નબળી પડતા અટકી ગયું છે. હવે વરસાદની સિસ્ટમ ફરી સક્રિય થતા શહેરમાં બે દિવસમાં જ સારા વરસાદના સંયોગ ઊભા થયા છે. રવિવાર સાંજથી વાતાવરણમાં પલટો દેખાશે અને હળવા વરસાદથી માંડી ઝાપટાની શરૂઆત થવાનો વર્તારો હવામાન નિષ્ણાંતે આપ્યો છે. સિસ્ટમ ફરી સક્રિય થતા રાજસ્થાન અને પાકિસ્તાનની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન પણ મજબૂત બન્યું છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીમાં વાતાવરણમાં આવ્યો પલટો. માલપુર પંથકમાં વરસાદની શરૂઆત થઈ હતી તો સજ્જનપુરા કંપા, ગોવિંદપુરા કંપા, વણઝારિયા, ધીરાખાંટના મુવાડામાં વરસાદ વરસ્યો તો મેઘરજના લીંબોદરા, ભુંજરી, કૃષ્ણપુર સહિતના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ વરસ્યો હતો. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી તો વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ. તો અરવલ્લીમાં ગઈકાલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. માલપુર પંથકમાં વરસાદની શરૂઆત થઈ હતી. સજ્જનપુરા કંપા, ગોવિંદપુરા કંપા, વણઝારિયા, ધીરાખાંટના મુવાડામાં વરસાદ વરસ્યો તો મેઘરજના લીંબોદરા, ભુંજરી, કૃષ્ણપુર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થયો. વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ.
અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે. શહેર પોલીસ દ્વારા સિંધુ ભવન રોડ પર મેગા ડ્રાઈવ યોજાઈ. સિંધુ ભવન અને બોડકદેવ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ અંતર્ગત ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસના બસો પચાસ કર્મચારી સાથે મળીને મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો અમદાવાદ સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા. તો બે ડીસીપી, બે એસીપી, દસ પીઆઈ અને વીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો એકસો પચાસ કરતાં વધારે પોલીસ જવાનો અને પચાસ જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ પણ ચેકિંગમાં જોડાયા હતા. તો શહેર પોલીસ દ્વારા સિંધુ ભવન રોડ પર મેગા ડ્રાઈવ યોજવામાં આવી. સિંધુ ભવન અને બોડકદેવ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ અંતર્ગત ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસના બસો પચાસ કર્મચારી સાથે મળીને મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો અમદાવાદ સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર સહિતના અધિકારીઓ પણ હાજર, જેમાં બે ડીસીપી, બે એસીપી, દસ પીઆઈ અને વીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આજરોજ આપણે જે સિંધુ ભવન વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે અમદાવાદના, અહીંયા કેટલીક વખત એવી રજૂઆતો આવે છે અસામાજિક પ્રવૃત્તિની. એના માટે આજે સાંજે એક મોટું મેગા ચેકિંગ ઓપરેશન રાખવામાં આવેલ છે. એમાં ડીસીપી ઝોન વન અને ડીસીપી ઝોન સેવનની આગેવાનીમાં કુલ અધિકારીઓ અને કર્મચારી મળીને અઢીસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારી સાથે રહેવાના છે. એમાં દસ ટીમો બનાવી બનાવી છે અને આ દસ ટીમોને જુદા જુદા જે હોટલ, કાફે આ મળીને સિત્તેરથી વધારે એવા એકમો છે એને ચેક કરવાના છે અને એની સાથે સાથે આમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય તો એના ઉપર ચેકિંગ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એની સાથે સાથે આ વિસ્તારમાં એરિયા ડોમિનેશન માટે ફૂટ પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવાના છે અને કોઈપણ પ્રકારના કોઈ વગેર નંબર પ્લેટ કોઈ વાહન કે કોઈ નબીરા, કોઈ પીધેલા એવા હોય તો એના ઉપર પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને વધારે કેફે આવેલા હોય છે જ્યાં આગળ અસામાજિક પ્રવૃત્તિઓનો પણ મેસેજ અથવા તો ફોન આવતા હોય છે, ત્યારે તેને કેવા પ્રકારની કાર્યવાહી?
આપણે જે ટીમો બનાવી છે એવી કુલ દસ ટીમો બનાવી છે, જે જેમાં સિત્તેરથી વધારે એવા આજુબાજુના વિસ્તારમાં કેફે છે અને એવી રેસ્ટોરન્ટ છે, ખાણીપીણીની જગ્યા અને પાન પાર્લર છે, તમામ જગ્યા ચેકિંગ કરવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ મળશે તો એના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવશે.
ઓકે.
સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના ફતેપુરા તાલુકાના સુખસર ગામે અગ્રવાલ હરિપ્રસાદને ત્યાં પુરવઠા મામલતદાર દ્વારા દરોડા પડાયા. બાતમીના આધારે અનાજના વેપારીને ત્યાં દરોડા પડ્યા. સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનનો જથ્થો ઝડપાયો છે. બસો પચાસ કિલોગ્રામ ચણા, બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ ઘઉં, ચારસો કિલોગ્રામ ચોખા, બારસો પચાસ કિલોગ્રામ જેટલી બાજરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સરકારી અનાજના લેબલ સાથેના પેકિંગ સાથેનો કુલ જથ્થો ત્રણ હજાર બસો કિલોગ્રામનો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો અલગ અલગ અનાજના બાર જેટલા સેમ્પલ લઈ તપાસ માટે દાહોદ ખાતે મોકલવામાં આવ્યા, જ્યારે જપ્ત કરેલ જથ્થો સીઝ કરી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો. જ્યારે જથ્થો કોનો છે, ક્યાંથી આવ્યો તે હાલ તપાસ ચાલી રહી છે. તો દાહોદના ફતેપુરા તાલુકાના સુખસર ગામે અગ્રવાલ હરિપ્રસાદને ત્યાં પુરવઠા મામલતદાર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. બાતમીના આધારે અનાજના વેપારીને ત્યાં દરોડા પાડ્યા. સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનનો જથ્થો ઝડપાયો છે. બસો પચાસ કિલોગ્રામ ચણા, બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ ઘઉં, ચારસો કિલોગ્રામ ચોખા, બારસો પચાસ કિલોગ્રામ જેટલી બાજરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. સરકારી અનાજના લેબલ સાથેના પેકિંગ સાથેનો કુલ જથ્થો ત્રણ હજાર બસો કિલોગ્રામનો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના વાતાવરણમાં જોવા મળ્યો પલટો, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. તો લીંબડી નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીંબડી, ટાંડી, મીરાખેડી, વરોડ, સીમળખેડી, કુણી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. લીંબડી નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીંબડી, ટાંડી, મીરાખેડી, વરોડ તેમજ સીમળખેડી, કુણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. બીજી તરફ વાત કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની માંગને ધ્યાનમાં રાખી સમર સ્પેશિયલ ટ્રેનો જે ચલાવવામાં આવી હતી તેને હવે વધુ સમય માટે લંબાવવામાં આવે છે. સાબરમતીથી હરિદ્વાર માટે શરૂ કરવામાં આવેલી ટ્રેન વધુ એક મહિના માટે લંબાવવામાં આવી છે, જ્યારે અન્ય પાંત્રીસ જેટલી ટ્રેનોને પણ વિવિધ સમય માટે લંબાવવામાં આવી છે. ધોરણ દસમાં વિદ્યાર્થીઓ ત્રણ વિષય, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષય અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ તમામ વિષયમાં પૂરક પરીક્ષા આપી શકશે. રાજ્યભરના એક લાખ જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાના છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ શું કરવું અને શું ના કરવું તે અંગેની વિગત આપવામાં આવે છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.